નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. panchamrut dairy સંકુલ ગોધરા ખાતે પંચમહાલ ડેરી ગોધરાની ૫૧મી અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકની ૬૯મી વાર્ષિક સાધારણ સભામાં ચેરમેન જેઠાભાઈ ભરવાડે પ્રગતિની જાણકારી આપી. વાર્ષિક સામાન્ય સભાના એજન્ડાની કાર્યસૂચિ મુજબ ઉપસ્થિત સૌ ડિરેક્ટર અને સભાસદોએ સર્વાનુમતે મંજૂરી કરી બહાલી આપી હતી. સભાની શરૂઆતમાં દૂધ સંઘના અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે નાણાકીય વર્ષના નફા નુકસાન તેમજ પાકા સરવૈયા વિશે સભાસદોને માહિતી આપી હતી.
આજે
સતત પ્રગતિના ઉચ્ચતમ શિખરો સર કરી વિકાસના માર્ગે અગ્રેસર થઈ વર્ષ 2023 દરમિયાન દૂધ સંઘે 100 કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરેલ છે.
પંચમહાલ ડેરીની 51મી વાર્ષિક સાધારણ સભાના પંચમહાલ ડેરી
તેમજ 5440 કરોડનું દૂધ તેમજ દૂધની બનાવટોનું વેચાણ કરેલ છે, જે ગત વર્ષની સરખામણીમાં વેચાણમાં 35%નો વધારો થયેલ છે.
પ્રમાણપત્ર સ્વીકાર કરશો.
વર્ષ 2023-24માં સભાસદોને મહત્તમ 20% ડિવિડન્ડ આપવામાં આવ્યું.
એમના દ્વારા જે પ્રગતિ કરાવે એના માટે સૌ પ્રથમ આપણે એમને પૂરો.
તેમજ દૂધ સંઘે વર્ષ દરમિયાન કરેલ પ્રગતિ તેમજ આવનાર વર્ષોમાં અમલમાં આવનાર દૂધ સંઘના વિવિધ પ્રોજેક્ટની માહિતી આપી. સાથે સાથે પ્રાકૃતિક કૃષિ કરતા mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મોકમસીના બેવાડા ગામના સોમાભાઈ શંકરભાઈ પટેલ સહિત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું.
પ્રમાણપત્ર સ્વીકાર કરશો.
સભાના અંતમાં દૂધ સંઘની વિરત વિકાસ ગાથામાં સહયોગી તમામ સરકારી, સહકારી, નાણાકીય સંસ્થાઓ તેમજ અધિકારીઓનો દૂધ સંઘના મેનેજિંગ ડિરેક્ટરોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, જિલ્લા સહકારી આગેવાન, પંચમહાલ, mahisagar, દાહોદ જિલ્લાના સામાન્ય બોર્ડ ઓફ ડિરેક્ટર તથા મોટી સંખ્યામાં દૂધ મંડળીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.